ગટર ફાટી છે તો કેટલી વખત તલાટી પાસે ગયા તલાટી એવું કે હું આવું છું જોવા પછી કોઈ આવતું નહીં આ ભૂંગળા કરાવી નાખ્યો ફરી બીજી વખત જોવા આવતો નહીં કરાવીશું કરાવીશું અમારા ઠેક ઓટલા લગીન છે પોની કાદો બાર કેરી ના નહીં કરવાનું અત્યારે ઉનાળો ઘરમાં રહેવાતું નહીં બાર બેહવાનું બાર કેરી ને મચ્છરમાં બેહવાનું કોઈ કરતા કોઈ જોવા આવતું નહીં તલાટી નહીં સરપંચ નહીં કોઈ જ નહીં એટલે ગંધ એટલી મારા છે ઘરમાં નહીં બેહાતું ભાઈ એના થયો બધું કોની બહાર ફેલાયેલું છે તો જોવા તો કોઈ આવતું નહિ ના તલાટી આવે છે જોવા જીસીબી લાવે જીસીબી લાઈને ભૂંગરા કરાવી કે બે દિવસ માં ભૂંગરા નાખે આજે મહિનો થયો તો તલાટી એક દિવસ જોવા નહીં આવ્યો જો ચોમાસું હોય ને એ જ રીતના તો છોકરો બીમાર છે ઘરમાં હું પોતે બીમાર છું એક બે મહિનાથી હું દવા કરું છું તો ને કોઈ જોવા જ નહીં આવતો અહિયાં ડભોઈ તાલુકાનું આ સિરોલા ગામ સિરોલા ગામની અંદર એટલી બધી ભ્રષ્ટાચાર થયેલો છે ગટર લાઈન કરી તો ગટર લાઈન ખાલી દોઢ ફૂટ ઉપર નાખી ઊંડી નાખેલી છે અને ગટર લાઈન ફાટી જાય છે છ મહિનાથી ફાટેલી છે કોઈ જોવા આવેલું નહીં એ તલાટીની અને કોન્ટ્રાક્ટરની મિલી ભગતથી આ ભ્રષ્ટાચાર કરેલો છે અને આ પોની ગટર લાઈને ફાટી અમે રિક્વેસ્ટ કરી તો તલાટી એમ કે છે કે તમે ખોદાઈ નાખો તો ખોદાઈ નાખ્યા પછી આજે બે મહિના થયા જોવા જો આવ્યો નહીં તલાટી આગળ અને આ પોની ઉભરાય છે ગોમનો ફરિયાની અંદર ચાર લગ્ન છે ચાર ઘેરના હવે આ વાહન આવે મહેમાન આવે બધું ગામની ઈજ્જત કઈ જાય બહાર ગોમ ને તો એમને નહીં દેખાતું કે આ ગામની અંદર આ કરીએ આવે એની લીધે રોડ નહીં થતો ગટર ગટર હેજ કરો રોડ વાળા એવું કે ગટર હેઠ કરો પછી રોડ બનાવીએ અમે અને છોકરા ને સ્કૂલે જવાનું રોજ એક બે છોકરો ગટર માં કાદોલ વાળો પડીને આવે છે અને એ થાય છે કે ચાલો એ હોય તો એને એ કરીએ કે આપણે એનું નિરાકરણ પણ આવા કઈ ઊંઘ જ નથી ઉડાડતા તો અમારે જવું કયા આગળ હવે કોને તાલુકા જઈએ કે જિલ્લા જઈએ કે કઈ જઈએ કોઈ તો ઓળખતા નહીં વહીવટ કોઈ આવતું નહીં આગળ જોવા તાલુકા કોઈ અધિકારી કોઈ આવ્યો નથી કામ ચાલુ થયું કોઈ નહીં આવ્યું કોઈ જાતે જાતે કોન્ટ્રાક્ટર ને તલાટી બે જણા કરી લીધું છે ડભોઈ તાલુકાનું શિરોલા ગામ અમારા ગામમાં ગટરની ખૂબ જ કઠિન પરિસ્થિતિ એટલી થઈ ગઈ છે કે આખા ગામની ચોફેર મેઇન રસ્તા ઉપર ગટરનું પાણી એટલી ખરાબ રીતે જાય છે નાના નાના છોકરાઓ અમારા સ્કૂલ જાય તો એમને અડધા ગટર ઘૂંટણ સુધી પાણી આવી જાય એવામાં એમને દફ્તર લટકાવીને સ્કૂલ જવું પડે છે નાના નાના છોકરાઓ મચ્છરનો ઉપદ્રવ એટલો થઈ ગયો છે બીમારી ફેલાય ઉંમરવાળા હોય એમને માખી મચ્છર કડે ખૂબ બીમારી ફેલાય એવી પોઝિશન થાય છે અને જે અમારા ગટરની એમાં એ થયું હતું એમાં ભૂંગરાઓ પણ બહુ નાના વપરાયા છે મટીરિયલ ખૂબ જ હલકું વાપરવામાં આવ્યું છે અને બહુ હું તો રિક્વેસ્ટ કરું છું કે હવે ફરી ગટર લાઈન કરો અને રસ્તાનું શૂક કરો અમને આ અમને તો ગોમ છોડી દેવાનું મન થાય છે એટલો ખરાબ પોઝિશન છે આ ગોમની અને કોઈ કશું કરતા જ નહીં કોણ ખબર કોના હાથમાં આ બધો કારભારો છે